હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાની ભરતીની માહિતી લઈને આવી ગયા છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા રેલવે વિભાગમાં એક સરસ મજાની ભરતી કરવામાં આવી રહેલ છે. તો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયો દ્વારા મેળવશું. તો વિડીયોનો અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઇક કરો અને આગળ શેર કરો, જેથી અન્ય લોકો પણ આ ભરતીની માહિતી મેળવી શકે. તો શું છે આ ભરતીની માહિતી, તે આ વિડીયો દ્વારા મેળવીએ. મિત્રો, આ ભરતીમાં આપણે કઈ કઈ બાબતની માહિતી મેળવવાના છે તેની વાત કરીએ તો કે જે આપણે ઇમ્પોર્ટન્ટ ડેટ છે, પછી તમારે ફી કેટલી ભરવાની રહેશે, શું તમારું એજ રિલેક્સેશન રહેશે, મેડિકલ સ્ટાન્ડર્ડ શું રહેશે, પછી તમારે આ ભરતીમાં તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન શું રહેશે, પછી તમારી પોસ્ટ કઈ છે, કઈ પોસ્ટ ઉપર ભરતી કરવાની રહેશે, સેલેરી તેમાં શું રહેશે, પછી હવે આ ભરતીની એક્ઝામ પેટર્ન અને તેનો સિલેબસ અને છેલ્લે તમારે શું ડોક્યુમેન્ટની જરૂર પડશે તે આપણે આ વિડીયો દ્વારા માહિતી મેળવશું. મિત્રો, આ ભરતીમાં આપણે ઇમ્પોર્ટન્ટ ડેટ્સની વાત કરીએ તો કે તમારા ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. 21/10/2025થી આ ભરતી માટે ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 20/11/2025, એટલે મહિના દિવસનો તમને સમયગાળો આપવામાં આવેલો છે, એટલે કે 20/11/2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરી દેવાનું રહેશે. તેમજ હવે આ તમે અરજી કરો ત્યારે તમારે ચલણ એટલે કે ફી ભરવાની હોય છે. તે ફી ભરવાની છેલ્લી તારીખ છે 22/11/2025, એટલે કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પછીના 2 દિવસ સુધી તમે ફી ભરી શકો છો. અને મિત્રો, જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે તમારે કોઈ ભૂલ રહી ગઈ હોય અને જો તે તમે ભૂલ સુધારવા માગતા હો તો તેના માટે કરેક્શન વિન્ડો ખોલવામાં આવે છે, એટલે કે તમારે એપ્લિકેશનની ભૂલ સુધારવા માટે 23/11થી 2/12/2025 સુધી તમે તમારી એપ્લિકેશનની ભૂલ સુધારી શકો છો. તો આ એક મહત્ત્વની તારીખો છે તે તમારી એક ફેર નજર મારી લેવી. હવે મિત્રો, આપણે પોસ્ટ અને સેલેરીની વાત કરીએ તો કે ટોટલ 6 પોસ્ટ ઉપર ભરતી છે, જેમાં Chief Commercial cum Ticket Supervisor જે લેવલ 6ની ભરતી છે અને તેમાં બેઝિક પગાર તમારે 35,400 છે, એટલે કે તે બેઝિક હોય છે. જેમાં તમારા બધા એલાઉન્સ એડ કરીએ તો એપ્રોક્સિમેટલી તમે જોઈએ તો તમારો પગાર 55થી 60 હજાર જેવો પગાર થતો હોય છે અને તે ફૂલ પે ઉપર તમને પગાર મળતો હોય છે. અને મેડિકલ સ્ટાન્ડર્ડ તમારે B2 હોય છે અને એજ તમારે 18થી 33 વર્ષની એજ તમારી હોય છે અને ટોટલ 161 જગ્યા ઉપર આ ભરતી કરવાનું છે. ચીફ કોમર્શિયલ કમ ટિકિટ સુપરવાઇઝરની 161 જગ્યા પર ભરતી છે. પછી આવશે સ્ટેશન માસ્ટર, જે લેવલ 6ની જગ્યા છે અને તેમાં તમારો પગાર 35,400 રહેશે બેઝિક પગાર, અને મેડિકલ સ્ટાન્ડર્ડ તમારે A2 રહેશે અને એજ તમારી 18થી 33 વર્ષ અને તેમાં 615 ટોટલ જગ્યા ખાલી છે. તેમજ ગુડ્સ ટ્રેન મેનેજર, તે લેવલ 5ની ભરતી છે. તેમાં તમારો બેઝિક પગાર રહેશે 29,200 અને A2 medical standard રહેશે, 18થી 33 વર્ષની ઉંમર છે અને 3416 જગ્યા ઉપર ભરતી થવાની છે. પછી આવશે junior account assistant cum typist, જે લેવલ 5ની જગ્યા છે અને તેમાં તમારો પગાર 29,200નો પગાર રહેશે અને C2 medical standard રહેશે, 18થી 33 વર્ષની ઉંમર રહેશે અને 921 જગ્યા ઉપર ભરતી તમારી થશે. અને પાંચમી જગ્યા છે સિનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ, જે લેવલ 5ની ભરતી છે અને 29,200 તમારો પગાર રહેશે. C2 તમારું મેડિકલ સ્ટાન્ડર્ડ રહેશે, 18થી 33 વર્ષની એજ છે અને 638 જગ્યા ઉપર ભરતી થવાની છે. અને ટ્રાફિક આસિસ્ટન્ટ છે, જે લેવલ 4ની જગ્યા છે અને તેમાં તમારો પગાર રહેશે 25,500 અને A2 medical standard છે, 18થી 33 વર્ષની એજ રહેશે અને ટોટલ વેકેન્સી છે 59. એમ મળી અને ટોટલ 5810 જગ્યા ઉપર ભરતી થવાની છે. મિત્રો, આ ભરતીમાં આપણે મેડિકલ સ્ટાન્ડર્ડની વાત થઈ હતી કે આપણે પોસ્ટ જોતા હતા ત્યારે તેમાં A2, B2 અને C2 medical standard હતા. તો તે શું છે તેની વાત કરીએ તો કે જે તમારે ડિસ્ટન્સ એટલે કે નજર, આપણે જે આંખોની દ્રષ્ટિની વાત કરીએ તો તેમાં 6/9 તમારે તમે જોઈ શકતા હોવા જોઈએ, એ પણ વિધાઉટ ગ્લાસીસ, એટલે કે ચશ્મા વગર તમે 6/9 જે તમે દૂરનું જોઈ શકતા હોય તેવી તમારી દ્રષ્ટિ હોવી જોઈએ. એ A2 medical standard છે. અને મિત્રો, A2, B2 અને C2 ને જે તમારે અને આ જે 6/9 ને જે છે તમારે જો જોવું હોય તો ગૂગલ ઉપર સર્ચ મારશો તો તેનો ચાર્ટ આવશે અને તમે કેટલા ડિસ્ટન્સથી તમે કેટલા અક્ષર જોઈ શકશો તેનું ટોટલ બધું તમને મળી રહેશે, એટલે ત્યાંથી એક સર્ચ કરી લેવું. હવે B2નું જોઈએ તો કે તમે 6/9 ચશ્મા વગર ચશ્માથી જોઈ શકો અને ચશ્મા વગર તમે 6/12 with or without glasses, એટલે કે ચશ્માથી અને ચશ્મા વગર તમે 6 બાય 12 તમે જોઈ શકો છો. એટલે કે જે B2 અને સી, તમને આપણે ચોખ્ખી ગુજરાતી ભાષામાં કહી દઈએ ને તો કે B2 અને C2માં શું છે કે ચશ્મા હશે તો પણ તમે ચાલશો અને A2 છે એમાં તમારે ચશ્મા હશે તો તમે એ પોસ્ટ ઉપર તમે એપ્લાય નહીં કરી શકો. એટલે ખાસ નોંધ લેવી. ચોખ્ખે ચોખ્ખું ગુજરાતીમાં તમને આપણે આપણી ભાષામાં કહીએ તો કે A2માં ચશ્મા તમારે નંબર હશે તો નહીં ચાલે, B2 અને C2માં તમારે ચશ્મા હશે તો ચાલશે. આવી રીતના મેડિકલ સ્ટાન્ડર્ડ છે. હવે મિત્રો, આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો કે Chief Commercial cum Ticket Supervisor, પછી સ્ટેશન માસ્ટર અને ગુડ્સ ટ્રેન મેનેજર, જે ત્રણ પોસ્ટ છે તેમાં તમારે કોઈ પણ ગ્રેજ્યુએશન ચાલશે, એટલે કે degree from recognized university or its equivalent, એટલે કે કોઈ પણ યુનિવર્સિટી અથવા તેની સમકક્ષ તમારું ડિગ્રી સર્ટિફિકેટ હોય તો તમારે આપણે સ્નાતક કક્ષાનું, એટલે કે ગ્રેજ્યુએશન કક્ષાનું તમારું સર્ટિફિકેટ હોય તો ચાલે. અને જે સિનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ છે તેમાં યુનિવર્સિટી માન્ય તમારી જે ડિગ્રી સર્ટિફિકેટ અથવા તેને સમકક્ષ કોઈ અન્ય કોર્સ કરેલાની સર્ટિફિકેટ હોય તે પણ ચાલે. અને typing proficiency in English, Hindi or computer essential, એટલે કે તમારે તેમાં કોમ્પ્યુટર ટાઈપિંગ ટેસ્ટ આપવાની રહેશે. એટલે અત્યારે નહીં, પણ જ્યારે તમે આ પરીક્ષા પાસ કરી લો ત્યારે છેલ્લે તમારે જે આપણે જે ટાઈપિંગ ટેસ્ટ લેવામાં આવશે ત્યારે તમારે સિનિયર ક્લર્કની જો તમે પોસ્ટ સિલેક્ટ કરશો તો તમારે તેમાં ટાઈપિંગ ટેસ્ટ આપવાની રહેશે. તો તેની એક ખાસ નોંધ લેવી. હવે મિત્રો, આપણે આમાં એક્ઝામ ફીની વાત કરીએ તો કે જો SC, ST, ex army man, PWBD, female છે, ટ્રાન્સજેન્ડર, પછી માઇનોરિટી ઓર EWS જેટલા કેન્ડિડેટ છે તે બધાએ 250 રૂપિયા ફી ભરવાની રહેશે અને બાકીના ઓલ કેન્ડિડેટ છે તેને 500 રૂપિયા ફી ભરવાની રહેશે. તો એને ખાસ એક નોંધ લેવી. અને આ ફી તમે CBT 1 exam આપવા આવશો ત્યારે તમને રિફંડ મળવાપાત્ર રહેશે. દોસ્તો, આ ભરતીમાં આપણે એજ લિમિટની વાત કરીએ તો કે તમારી એજ 18થી 33 વર્ષની વચ્ચે હોવું જોઈએ. અને જો તમારી એજ ક્યાંથી સ્ટાર્ટિંગ કરવી અને ક્યાં સુધી તમારી એજ હોય તો તેની વાત કરીએ તો કે તમારે 1/1/2008 સુધીમાં જેનો જન્મ થઈ ગયો હોય તે ફોર્મ ભરાવી શકે છે. જો 2009માં હોય તો તે ફોર્મ ભરાવી શકશે નહીં. એટલે 2008થી નીચેના બધા છે તે ફોર્મ ભરાવી શકશે, ઉપરના કોઈ ફોર્મ નહીં ભરાવી શકશે. હવે તેમાં જો તમે યુઆર અને ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો 2/1/1993થી લઈ અને 1/1/2008ની વચ્ચે જો તમારી જન્મ તારીખ આવતી હોય તો તમે ફોર્મ ભરાવી શકો છો. અને ઓબીસી અને એનસીએલમાં તમે આવતા હો તો 2/1/1990, 1990થી 2008ની વચ્ચે જો તમારો જન્મ થયો હોય તો તમે ફોર્મ ભરાવી શકો છો. અને એસસી અને એસટી કેટેગરીમાં હોવ તો 1988થી લઈ અને 2008 સુધી જો તમારો જન્મ થયેલ હોય તો તમે આ ભરતીમાં ફોર્મ ભરાવી શકો છો. હવે મિત્રો, માનો કે તમારી એજ 33 વર્ષથી ઉપર થઈ ગઈ હોય અને તમે જો આ ભરતીમાં ફોર્મ ભરાવવા ઈચ્છતા હો તો જે આપણે ડિસ્પ્લે પર બતાવેલું જે કોષ્ટક છે તેમાં તમારી કેટેગરી વાઇઝ જે તમને એજ રિલેક્સેશન મળવાપાત્ર છે તે પ્રમાણે તમને એજ રિલેક્સેશન મળી જશે. એટલે કે એસસી અને એસટી કેન્ડિડેટ છે તેને 5 વર્ષનું એજ રિલેક્સેશન મળશે. ઓબીસી નોન ક્રિમિનલ ધારક કેન્ડિડેટ છે તેને 3 વર્ષનું મળશે અને એક્સ આર્મી મેન છે અને એવી બધી ઘણી કેટેગરી છે જે તમે ડિસ્પ્લે ઉપર એક ફેર નજર લગાવી લેવી, જેથી તમને અંદાજો આવી શકે છે કે અમને કઈ કેટેગરી વાઇઝ કેટલો એજનું રિલેક્સેશન મળવાપાત્ર છે. જેમાં આ કોષ્ટક પણ આપણે જોઈએ તો એજ રિલેક્સેશનનું છે, તે પ્રમાણે તમને જે કેટેગરી વાઇઝ લાગુ પડે તે પ્રમાણે તમારે એક ફેર જોઈ લેવું. હવે મિત્રો, આપણે આ ભરતીમાં ગુજરાતમાં જે અમદાવાદ ઝોન છે તેમાં કેટલી ટોટલ જગ્યાઓ છે તેની વાત કરીએ, ટોટલ 79 જગ્યાઓ પર ભરતી થવાની છે. જે આપણે ડિસ્પ્લે પર બતાવેલ કોષ્ટક છે તેમાં તમે એક ફેર જોઈ લેવું, જેથી તમને અંદાજ આવી જાય કે કઈ પોસ્ટ ઉપર કેટલી અને કઈ કેટેગરીમાં કેટલી જગ્યા છે. હવે મિત્રો, આ ભરતીમાં એક્ઝામ પેટર્ન કેવી રીતના લેશે અને તેનો સિલેબસ શું રહેશે તેની વાત કરીએ તો કે એક્ઝામ પેટર્ન તમારી બે પ્રકારની હશે, એક CBT 1 અને CBT 2, અને છેલ્લે તમારે જે ટાઈપિંગ ટેસ્ટ આપવાની રહેશે. ત્યારબાદ તમારું મેડિકલ થશે અને પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન ફાઇનલી થશે. તો હવે મિત્રો, આપણે CBT 1 વાત કરીએ તો કે તમને તેમાં જનરલ અવેરનેસ એના ટોટલ 40 ક્વેશ્ચન હશે, મેથેમેટિકના ટોટલ 30 ક્વેશ્ચન રહેશે અને જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ એટલે કે રિઝનિંગના 30 ગુણ 30 પ્રશ્નો રહેશે, તેમ મળી અને ટોટલ 100 ક્વેશ્ચન રહેશે અને તેના માટે તમને 90 મિનિટનો સમય આપવામાં આવશે, જે તમારે CBT 1 રહેશે. હવે મિત્રો, CBT 1 જો તમે ક્લિયર કરી લો તો તમારે બીજી એક્ઝામ CBT 2 આપવામાં આવશે. હવે CBT 2માં તમારે જનરલ અવેરનેસ છે તે 50 માર્કનું રહેશે, મેથેમેટિક 35 માર્કનું રહેશે અને રિઝનિંગ 35 માર્કનું, તેમ ટોટલ 120 ક્વેશ્ચન રહેશે અને તમને તેના માટે 90 મિનિટનો સમય આપવામાં આવશે. હવે મિત્રો, તમે CBT 1 અને CBT 2 બંને એક્ઝામ આપ્યા પછી તમારે ટાઈપિંગ ટેસ્ટ એક આપવાની રહેશે. હવે ટાઈપિંગ ટેસ્ટ તમારે ગુડ્સ ટ્રેન મેનેજર અને એક છે chief commercial cum ticket supervisor, જે બે પોસ્ટ છે તેના સિવાય અન્ય તમામ પોસ્ટ ઉપર તમારે computer base typing skills test છે તે આપવાની રહેશે. તો એક ખાસ નજર મારી લેવી અને જોઈ લેવું કે ગુડ ગુડ્સ ટ્રેન મેનેજર અને Chief Commercial cum Ticket Supervisor છે, તે બેમાં જ તમારે આ કોમ્પ્યુટર ટેસ્ટ આપવાની રહેશે નહીં, બાકી અન્ય પોસ્ટ ઉપર આપવાની રહેશે. મિત્રો, હવે તમે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારે ડોક્યુમેન્ટની વાત કરીએ તો કે એક તમારે ફોટોની જરૂર પડશે, તમારે સિગ્નેચર, તમારું આધાર કાર્ડ જોઈએ અથવા વોટર આઈડી અથવા પાન કાર્ડ અથવા ડ્રાઇવિંગ લાયસન્સની જરૂર પડશે. એજ્યુકેશન સર્ટિફિકેટની વાત કરીએ તો 12th pass, 10 pass, 12 pass અને ગ્રેજ્યુએશન માર્કશીટની જરૂર પડશે. અને તમારે કાસ્ટ અથવા ડોમિસાઇલ સર્ટિફિકેટની જરૂર પડશે. જો તમે ઓબીસીમાં કે તમે એસસી એસટી કેટેગરીમાં આવતા હોય તો તમારે કાસ્ટ સર્ટિફિકેટ અને નોન ક્રિમિનલ ધારક હોય તો તેની સર્ટિફિકેટની જરૂર પડશે. તો આ તમામ ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. તો મિત્રો, આશા છે કે આ વિડીયોના મારફતથી તમને આ ભરતીની સંપૂર્ણ માહિતી મળી ગઈ છે અને જો તમારે વધુ માહિતી જોતી હોય તો તમે કમેન્ટ કરી અને પૂછી શકો છો અથવા અમારા ટેલિગ્રામ પર તેની ઓફિશિયલ નોટિફિકેશન અપલોડ કરી દેવામાં આવેલું છે, તો ત્યાં જઈ અને તમે માહિતી મેળવી શકો છો. અને જો તમારે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરવી હોય તો અમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલ છે, ત્યાં જઈ અને તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. તો મિત્રો, જો તમે અમારો વિડીયો યુટ્યુબ પર નિહાળી રહ્યા હો તો ચેનલને લાઇક કરવી અને સબસ્ક્રાઈબ કરી લેવી અને જો ફેસબુક પર કે ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હો તો અમારા પેજને ફોલો કરવું, જેથી આવી અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મળીએ આગલા વિડીયોમાં. જય હિન્દ.